આજે પણ ઘણા લોકો ભૂત પ્રેતની વાતો પર વિશ્વાસ કરે છે. તેઓ કંઈ પણ અસામાન્ય ઘટના સર્જાય તો તરત તેને ભૂતો કે આત્માઓ સાથે જોડીને જોવા લાગે છે. આવો જ એક કિસ્સો સાઉથ એશિયન દેશ થાઇલેન્ડમાં સામે આવ્યો છે, જે ખૂબ જ વિચિત્ર છે. અહીં મ્યાનમાર બોર્ડર પર આવેલા એક ગામમાં લોકોને કંઈક અલગ અવાજ સંભળાઈ રહ્યા હતા. ગામના લોકોને બિલકુલ ખ્યાલ નહોતો કે તેની પાછળનું રહસ્ય શું છે. આ ઘટના ચોવીસ નવેમ્બરની છે, જ્યારે થાઈ મ્યાનમાર બોર્ડર પર આવેલા તાક પ્રોવિન્સમાં એક ગામ પાસે લોકોને વિચિત્ર અવાજો સંભળાઈ રહ્યા હતા. આ ગામ જંગલની પાસે છે, જ્યાં એક કૂવો આવેલો છે. ગામના લોકોને કૂવા પાસે ડરામણા ભૂતિયા અવાજો સંભળાઈ રહ્યા હતા. અંધારું અને જંગલી જાનવરોના ભયથી કોઈ ત્યાં ગયું જ નહીં. આખરે જ્યારે પોલીસે જઈને જોયું તો તેનો શ્વાસ અદ્ધર થઈ ગયો. સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટના અહેવાલ અનુસાર થાઇલેન્ડમાં ગામમાં ત્રણ દિવસથી વિચિત્ર અવાજો સંભળાતા ગામ લોકોએ આ વિશે પોલીસને જાણ કરી હતી. આખરે જ્યારે પોલીસ આ મામલે તપાસ કરવા પહોંચી તો હકીકત જાણીને તેનો જીવ અદ્ધર થઈ ગયો. તેઓને જ્યારે કૂવાની અંદર જોયું તો ત્યાં કોઈ ભૂત નહીં, પરંતુ બાર મીટર ઊંડા કૂવામાં ખાબકેલો એક વ્યક્તિ જોવા મળ્યો હતો. અડધા કલાકના રેસ્ક્યુ બાદ શખ્સને બહાર કાઢવામાં આવ્યો, જેને શરીરના ઘણા ભાગોમાં ઈજાઓ થઈ હતી. જ્યારે શખ્સને બહાર કાઢવામાં આવ્યો તો જાણવા મળ્યું કે તે ચાઇનીઝ છે. બાવીસ વર્ષના આ વ્યક્તિએ જણાવ્યું કે તે ત્રણ દિવસથી કૂવામાં ફસાયેલો હતો. ત્રણ દિવસ સુધી તે કૂવાની અંદરથી લોકોની પોતાની મદદ માટે બૂમો પાડી રહ્યો હતો અને ખોરાક પાણી વગર ત્યાં જ પડ્યો રહ્યો. ગ્રામીણોએ તેના અવાજો ભૂતિયા લાગી રહ્યા હતા અને તે ડરના માર્યા કૂવાની પાસે પણ ફરક્યા નહીં. જ્યારે જોર જોરથી અવાજો આવવા લાગ્યા તો તેઓએ પોલીસને જાણ કરી. હાલ શખ્સ જોખમથી બહાર છે અને તપાસ કરવામાં આવી રહી છે કે તે અહીં કઈ રીતે પહોંચ્યો. હાલ આ શખ્સની કહાની ચીનના સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે.